તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સાત મોટી અને મહત્વપૂર્ણ ખેડૂત વિશેની માહિતી જાણવાના છીએ. તો સૌથી પહેલી અને મહત્વની ખેડૂત વિશેની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે પચીસ તારીખ પહેલાં આ કામ કરજો. અઠ્યાવીસ રાજ્યમાં તારીખ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી આ નોંધણી છે તે શરૂ થઈ ગઈ છે. pm kisan yojna તળે આગામી ડિસેમ્બરના હપ્તા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થીએ આ લાભ મેળવવા તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ પહેલાં નોંધણી કરાવવી પડશે. વેબ પોર્ટલ દરેક ગ્રામ પંચાયત કચેરીમાં નોંધણી થશે અને વધુમાં ખેડૂતો જાતે પણ આ બાબતની નોંધણી છે તે કરાવી શકે છે. તમારે જો આ નોંધણી કરાવવી હોય તો ગામના વીસીઈ ઓપરેટર અથવા તો વીએલઈ ઓપરેટર પાસે જઈ અને તમે આ બાબતની નોંધણી છે તે કરાવી શકો છો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતો કરી શકે મોટું આંદોલન. ખેડૂત સંગઠને ડીએપીને પગલે કર્યા પ્રહાર. ભાવનગર જિલ્લામાં ડીએપી ખાતર પગલે ખેડૂત કલ્યાણ સંગઠન પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળાએ જણાવ્યું હતું કે અત્યારે ખેડૂતોને શિયાળુ પાક ઘઉં, બાજરી, ચણા વગેરે વાવવાના હોવાથી ખેડૂતો ડીએપી ખાતરની ખૂબ જ જરૂર પડે છે. જોકે અત્યારે ડીએપી ખાતર ક્યાંય મળતું નથી. ભાવનગર જિલ્લામાં કોઈ પણ ખેડૂતને માત્ર પાંચ થેલી આપવામાં આવી રહી છે. અત્યારે ખેડૂત કરતાને નેનો ડીએપી લઈ જાઓ કે પછી અમુક પ્રકારની દવા લઈ જવાનો સરકાર લોલીપોપ આપ્યા કરે છે. જો બે દિવસમાં ડીએપી ખાતર નહીં આવે તો આંદોલન થઈ શકે છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે એલપીજી ગેસ કનેક્શન બંધ થઈ જશે. એલપીજી ગ્રાહકોએ પણ હવે e-kyc કરવું પડશે. જોકે હાલમાં ફક્ત બે હજાર ઓગણીસ પહેલાંનું જેમનું કનેક્શન છે તેમને e-kyc કરાવવું પડશે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈ સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમણે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં e-kyc નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શનો છે તે રદ કરવામાં આવશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે શક્તિસિંહનું મોટું નિવેદન. શક્તિસિંહે કહ્યું કે ગુજરાત સરકારે ખેડૂતો માટે નાની જાહેરાત કરી છે. માહોલ તો એવો બનાવ્યો છે કે જાણે ખેડૂતોને માલામાલ કરી દીધા છે. વધુમાં તેમણે કહ્યું કે ખરેખર ખેડૂતોને એક લાખ કરોડ કરતાં વધુ નુકસાન ગયું છે, ત્યારે યોગ્ય જાહેરાત કરવાને બદલે માત્ર ને માત્ર નજીવી જાહેરાત કરી રહી છે. ત્યારે ખેડૂતોને આનાથી પૂરો લાભ નહીં મળે. ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે ત્યારે તેના પ્રમાણમાં વળતર મળવું જોઈએ. જે ખેડૂતોને આ વર્ષે ધિરાણો લીધા છે તેમના ધિરાણો પણ માફ થવા જોઈએ. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેડૂતો ખાતામાં પૈસા આવશે. સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવારો માટે આવી મહત્વની પેન્શન યોજના. સાઠ વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને અઢાર હજાર ત્રણસોની આર્થિક સહાય આપવામાં આવશે. સરકારે પ્રધાનમંત્રી વયવંદના યોજના શરૂ કરી છે. આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે સાથે અને અઢાર હજાર ત્રણસો બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ખોટા વીજળીના બિલમાંથી રાહત. ગ્રાહકોને હવે ખોટા વીજ બિલ નહીં આવે. મીટરમાં રીડિંગ પ્રમાણે વીજ બિલ જનરેટ થશે. આ માટે વિભાગે તપાસની સાથે સાથે ઓસીઆર બિલિંગ પણ વ્યવસ્થા શરૂ કરી છે.
ઓસીઆર હેઠળ મીટરને સ્કેન કર્યા પછી જ વીજળીનું બિલ જનરેટ થશે. જ્યારે ઓસીઆર કામ નહીં કરે ત્યાં વેરિફિકેશન દ્વારા વીજળીનું બિલ જનરેટ કરવામાં આવશે. ઉપરાંત રીડરની સાથે વિભાગમાં કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ હાજર રહેશે, જેઓ જે બિલ જનરેટ થાય છે તેનું સાચું છે કે નહીં તેની ચકાસણી કરશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ગુજરાતમાં ખેડૂતોને ચોવીસ કલાક વીજળી નહીં મળે. ચૂંટણી સમયે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરનાર ગુજરાત સરકારે હવે મોં ફેરવી લીધું છે. કારણ કે જ્યારે ચૂંટણી હતી ત્યારે સરકારે ખૂબ મોટા મોટા વાયદા કર્યા હતા કે ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે, પરંતુ વિધાનસભામાં ખુદ સરકારે કબૂલ કરી લીધું છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાકથી વધુ વીજળી આપવાનું અમારું કોઈ પણ આયોજન નથી. આ જ કારણે ખેડૂતોએ હજુ પણ ખેતી માટે વીજ ધાંધિયાનો સામનો કરવો પડશે. રાજ્યમાં હાલ ખેડૂતોને આઠ કલાકથી વધુ વીજળી મળતી નથી, પરંતુ સરકારે જે ચોવીસ કલાકની જાહેરાત ચૂંટણી સમયે કરી હતી તે શા માટે કરી હતી તે એક વિચારવા જેવી બાબત છે. અને હાલમાં સરકાર ખુદ કહી રહી છે વિધાનસભાની અંદર કે ખેડૂતોને પંદર કલાકથી વીજળી આપવાનું કોઈ પણ આયોજન નથી, તો ખેડૂતોએ પણ આ બાબતે થોડીક વિચારણા કરવી જોઈએ. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂત વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.